નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર જાણીશું ઉપયોગીના સમાચાર. તો મિત્રો, ખાતરને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર. શું બજેટમાં દેવું માફ થશે? 5 દિવસ વરસાદની આગાહી, માછીમારોને ચેતવણી. ગુજરાતમાં સીએનજી ગેસના ભાવમાં કરાયો વધારો. પીએમ કિસાન યોજનામાં વધારો. મહિલાઓને મળશે 60,000 હજાર સહાય. ખાતરને લઈ ખેડૂતો માટે મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશમાં 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી છે. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયામાં 50% ગુજરાત સરકારની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો. અમિત શાહે નાણાકીય વર્ષ 2024થી 25 માટે સરકારની યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સહાયતા યોજનાનો શુભારંભ કર્યો. કાર્યક્રમમાં સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે 3 ખેડૂતોને નેનો યુરિયાની પ્રતિકાત્મક કીટ આપવામાં આવી. શું બજેટમાં દેવું માફ થશે? ખેડૂતો માટે દેવામાફીને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. 2022માં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફીને લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે 2024 લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશાઓ ઉપર પાણી કર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં વાપરવામાં આવશે. 5 દિવસ વરસાદની આગાહી, માછીમારોને ચેતવણી.
હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને દરિયામાં ના જવાની સૂચના આપવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 5 દિવસ વરસાદની આગાહી, માછીમારોને ચેતવણી. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને દરિયામાં ના જવાની સૂચના આપવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પીએમ કિસાન યોજનામાં વધારો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. 17મા હપ્તા પછી 18મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં કરતા અહેવાલો અનુસાર, મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પહેલા અથવા તો 18મા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 18મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાને બદલે 4000 રૂપિયા મળી શકે છે. મહિલાઓને મળશે 60,000 સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બીજ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ 60,000 રૂપિયાથી 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ લેવી પડશે.